નમસ્કાર મિત્રો, આ આપને એક અત્યારે એક જ ચિત્ર બતાવી રહ્યો છું. તે નિગમ તરફથી લોન મળતી હોય છે તે અર્થે આ ચિત્ર છે. મિત્રો, ગાંધીનગર નિગમ જે કોર્પોરેશન તરફથી દર દરેક વર્ષે એક જાહેરાત કરવામાં આવે છે કે તેમાં નિગમ તરફથી તમને સ્વરોજગારલક્ષી યોજના, થ્રી વ્હીલર માટે અહીંયા જોઈ શકો છો કે આપણે મારુતિ સુઝુકી, ટ્રેક્ટર, યાંત્રિક સાધનો, આ બધું જે તમારે ધંધાકીય સાધનો વસાવવા હોય, કોઈ ધંધો કરવો હોય તો તે માટે નિગમ તમને લોન ઉપલબ્ધ કરાવે છે. થોડી વિશેષ વાત કરવા જઈ રહ્યો છું તો નિગમ તરફથી આ લોન તમને ડ્રો સિસ્ટમમાં આપવામાં આવે છે કે જ્યારે તમે કોઈ ફોર્મ ભરો છો online નિગમનો વેબસાઇટ ઉપર, આ જે પ્રોપર વેબસાઇટ છે એની અંદર જઈને તમે એનું ફોર્મ ભરો છો, તો આ ફોર્મ ભર્યા બાદ એ લોકો તમારું દરેક ડિટેલ ચેક કરે છે અને ત્યારબાદ થોડા ટાઈમ પછી દરેક અરજી આવ્યા બાદ એ લોકો ડ્રો કરે છે અને આ ડ્રોમાં જો તમારું નામ સિલેક્શનમાં આવે છે તો તેની આગળની પ્રોસેસ થયા બાદ તમને લોન પ્રોવાઈડ કરવામાં આવે છે. મિત્રો, હવે થોડીક એવી વાત કરું કે લોન તો આ અહીંયા યોજનાની વિગત, ચલો કોઈ મિત્ર હોય છે કે એ કહે છે કે મારે ભાઈ થ્રી વ્હીલર માટે લોન જોઈતી હોય છે. થ્રી વ્હીલર મતલબ એમને રિક્ષાની જરૂર હોય જે મિત્રોને કે પોતે પોતે પોતાના ધંધાકીય આયોજન માટે રિક્ષા ખરીદે છે, તો આ રિક્ષામાં શું શું એની શરતો છે એ જરા તમારી સમક્ષ વાત મૂકી રહ્યો છું. યોજના યોજનાની વિગત, ચલો આપણે અહીંયા એક જોઈએ છીએ કે યોજના થ્રી વ્હીલર યોજના બે હજાર પચીસ છવ્વીસની આ જાહેરાત છે. તો એમાં ત્રણ લાખ યુનિટ લાભાર્થીનો ફાળો ઝીરો ટકા, નિગમની લોન ત્રણ ત્રણ લાખ અને બસો યુનિટ, એટલે ત્રણ લાખ રૂપિયા પેટે તમને લોન આપવામાં આવે છે. હવે એનું કઈ રીતે હપ્તાનું કેલ્ક્યુલેશન કઈ રીતે હોય છે, શું ગુજરાતના મૂળ અરજદાર હોય, છ લાખ તેથી ઓછી આવક હોય, એટલે એટલે કહેવાનો તાત્પર્ય એ છે કે તમારો જે આવકનો દાખલો હોય એ છ લાખથી નીચે હોવો જોઈએ, અઢાર વર્ષથી પચાસ વર્ષની ઉંમર હોય. યોજનાનો લાભ, આ મુખ્ય વાત છે, યોજનાનો લાભ ત્રણ ટકા રહેશે, એટલે વાર્ષિક વાર્ષિક યોજનાનો લાભ તમારો ત્રણ ટકા રાખવામાં આવે છે. હપ્તો નહીં ભરનાર લાભાર્થી પાસે દંડનીય વ્યાજ લેવામાં આવે છે. આ એ કહેવા માગે છે કે તમને નિયમિત ત્યાં હપ્તો તમારે ભરવો જરૂરી છે.
છન્નું માસિક હપ્તામાં વ્યાજ સહિત પરત કરવામાં આવે છે. આ ત્રણ લાખના છન્નું માસિક હપ્તા, આ અંદાજો લગાવી શકીએ છીએ કે તમને જો નિગમ તરફથી ત્રણ લાખની લોન પ્રોવાઈડ કરવામાં આવે છે તો છન્નું માસિક હપ્તામાં તેનું રૂપાંતર કરીને તમે નિગમને એ રકમ પાછી આપવાની હોય છે, જે વ્યાજ સહિત એ લોકો એ લોકોને આપણે પરત કરવાની હોય છે. અત્યારે આપણા માટે કે અત્યારે આપણને લોન તો મળે છે, આપણું સાધન આવે છે અને આપણું કામ ચાલુ થઈ જાય છે, તો એ ધીરે ધીરે હપ્તો એમને પ્રોવાઈડ કરે. અરજદાર ફરજ બજાવતા હોવા જોઈએ નહીં, સભ્ય એટલે સરકારી કે કોઈ હોવા જોઈએ નહીં. સમિતિ, હા હા આમાં મુખ્ય કે મેં તો ગઈ સાલ પણ ફોર્મ ભર્યા હતા અને આ સાલ પણ ભરી રહ્યો છું. તો આમાં શું છે કે થ્રી વ્હીલરનું લાયસન્સ, થ્રી વ્હીલરનું હોય, ફોર વ્હીલરનું હોય, તમારે લાયસન્સ આ સ્કીમનો લાભ લેવા માટે લાયસન્સ ફરજિયાત હોય છે. આ યોજના રજૂ કરવાના ડોક્યુમેન્ટ તો આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ, ચારમાંથી કોઈ પણ એક, ઉંમરના પુરાવા માટે જે હોય તમારી જોડે એલસી હોય, પાન કાર્ડ હોય, જાતિનો પુરાવો, આવકનો રહેઠાણ, રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડ હોય, રેશન કાર્ડ હોય, ફોટો અને સહી, રેશન કાર્ડ, રેશન કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ અંદર આપણે અપલોડ કરવાના હોય છે. પસંદગી બાદ થયા ઓફલાઈન જિલ્લા કચેરી રૂબરૂ. તો આની થોડી વાત, પસંદગી થયા બાદ આ આ જે ગાઈડલાઈન છે, પસંદગી થયા તમારું નામ ડ્રોમાં આવે ત્યાર પછીની એક વાત કરવા કરે છે કે ચૂંટણી કાર્ડની પ્રમાણે નકલ ત્યાં આપવી પડે છે. અરજદારનો પુષ્ટ ચેક એક ચેક આપવો પડે છે, બેંકમાં કોઈ લેણું નથી, એક સોગંદનામું આપવું પડે છે, તરફથી સહાય મળે છે. એક આ બધા એક પ્રકારના સોગંદનામા છે. જીએસટી નંબર ડીલર, જો આપણે કોઈ ડીલર પાસે હોય તો એનો જીએસટી નંબર, ભાડાની દુકાન માલિકનો આધાર, ધંધાના સ્તર માટેનો આધાર, ભાડા. આ એ વાત છે કે જે પોતે ધંધો કરવા માગે એમને જે લોન મેળવવા માગતા એમની વાત છે. એક લાખ સુધી એસટીઓ રહેતા નથી. એક લાખ વધુના ધિરાણમાં ધિરાણની રકમ ઝીરો પોઈન્ટ પંચાવન અડધી સેટી સ્ટેમ્પ તો બાંયધરી પત્રક ત્રણસો ને ખાતરી પત્રક ત્રણસોના અડધી સેટી સ્ટેમ્પ લગાવવા. એટલે એક લાખ સુધીની ધિરાણ પર કોઈ સ્ટેમ્પ હોતા નથી, પણ એની ઉપર હોય છે તો આ તમારે એ આ લખ્યું એ પ્રમાણે ત્રણસો ત્રણસોના સ્ટેમ્પ અંદર સામેલ કરવા પડે છે. જામીનદાર તરીકે ભાઈ પચાસ હજાર સુધી ધિરાણમાં આપવાના રહેતા નથી, પચાસ હજાર ઉપર હોય એક લાખ સુધી તમારે જામીન આપવા પડે છે. એટલે સાક્ષી જામીન તમારે ત્યાં આપવા પડે છે. એટલે ત્યાં એને શું છે કે આધાર કાર્ડ કે વગેરે ઝેરોક્સ ત્યાં લઈ જવાની છે સાક્ષીની હોય, અને રૂબરૂ બોલાવે તો ત્યાં નામ આપણું ડ્રોમાં સિલેક્શન આવ્યા બાદ ત્યાં સહી કરવાને સહી કરવા સહી સહીની જરૂર પડતી હોય છે સાક્ષીની, જામીનદારની.
એક લાખથી વધુ રકમના બે જામીન આપવાના હોય. સરસ સરસ, આ બધા એક નિયમ છે મિત્રો. મિત્રો, તો આ એક તમને ઉપર ઉપરની મુખ્ય મુખ્ય વિગતો તમને સમજાવી દીધી ને હાલ આ ફોર્મ ભરવાના ચાલુ છે. નિગમ તરફ એસસી લોકો જ આ ફોર્મ ભરી શકે છે. ઓપન કેટેગરી બક્ષીપંચવાળા માટે આ યોજના નથી. ગાંધીનગર જે રૂરલ કોર્પોરેશન તરફથી જે આ યોજના છે એ મુખ્ય આ ચાર સ્વરૂપે લોન પોતે આપતી હોય છે કે સ્વરોજગારી ધંધા માટે હોય, થ્રી વ્હીલર યોજના માટે હોય, મારુતિ સુઝુકી ઇકો પણ તમે ખરીદી શકો છો છ લાખ પચાસ હજાર, જેમાં તમને એનું વ્યાજ હોય છે. આ ટૂંકમાં એક એ પ્રકારનું છે કે તમને શરૂઆતમાં રકમ આપવામાં આવે છે અને ખૂબ જ ઓછું દર, એટલે તમારે સો રૂપિયા હોય, સો રૂપિયા તો વાર્ષિક સો રૂપિયાના ત્રણ રૂપિયા જ ફક્ત વ્યાજ આપવાનું હોય છે. એટલે સો રૂપિયે ત્રણ રૂપિયા વ્યાજ, એટલે એ રકમનું તમે કેલ્ક્યુલેટ કરી દો કે છ લાખ પચાસ હજાર ઇકો હોય, ઇકો છ લાખ પચાસ હજાર રૂપિયાની હોય તો એમાં ત્રણ ટકા જ વ્યાજ તમારે ચૂકવવાનું હોય છે. ટ્રેક્ટર યાંત્રિક સાધનો પર પણ છ સાત લાખ પચાસ હજાર સુધીની સહાય મળે છે. તો મિત્રો, આ થઈ બધી મુખ્ય વાતો. તો હાલ આ ફોર્મ ભરવાનું ચાલુ છે. અમારા દ્વારા પણ ફોર્મ ભરી આપવામાં આવે છે અને તમને ખુદ જો તમને ઓનલાઈનનું જ્ઞાન હોય, તમે પોતે એજ્યુકેટેડ હો તો પણ આ નિગમની પ્રોપર વેબસાઇટ પર જઈને તમે ફોર્મ ભરી શકો છો. સત્તર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એની છેલ્લી તારીખ છે, એટલે એના પહેલાં ડોક્ટર એના પહેલાં આ ફોર્મ તમારે ભરી દેવા. બસ, આ સરસ મજાની સ્કીમ છે. પોતે ધંધા માટે પણ સારું એવું અન સારો એવો લાભ થાય એવી છે અને ચોક્કસ જે મિત્રોને જરૂર હોય તે ચોક્કસ આ સ્કીમનો મિત્રો લાભ લેજો. અને કંઈ મુશ્કેલી હોય તો અમને ચોક્કસ અમારો વોટ્સઅપ નંબર છે, મારો પોતાનો personal Naresh Prajapati, eight nine eight zero one seven four six two one, નેવ્યાસી એંસી સત્તર છેતાલીસ એકવીસ પર તમે વોટ્સઅપમાં હાઈ લખીને મેસેજ કરશો. કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસ પૂછો, એનો તમને હું જવાબ આપીશ. અને કોઈ પણ પ્રકારનું કામ હોય તો તમે અમને પર્સનલ કોલ કરી શકો છો. અસ્તુ, બસ આટલું.